માવઠાનો માર ઝીલનારા ગુજરાત માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદની ઘટી છે અસર. જી હા, સતત માવઠાના માર વચ્ચે ખેડૂતોને મોટી રાહત મળવા જઈ રહી છે. અરબી સાગરમાં સક્રિય છે ડિપ્રેશન, જેનું જોર ઘટ્યું છે. આ ડિપ્રેશન નબળું પડવાના કારણે વોલમાર્કમાં ફેરવાયું છે. રાજ્યમાં આજે ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની આગાહી છે અને ધુમ્મસના કારણે રોડ પર વિઝિબિલિટીમાં પણ અસર થઈ છે, વિઝિબિલિટી ઘટી છે. આજે દ્વારકા, પોરબંદર સહિત સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહી છે. આ તરફ અમદાવાદ અને દક્ષિણ ગુજરાતમાં કોઈ એલર્ટ નથી, પરંતુ ધુમ્મસભર્યું વાતાવરણ અમદાવાદમાં આજ સવારથી જ જોવા મળી રહ્યું છે.
અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશન હવે વોલમાર્કમાં ફેરવાઈ ગયું છે, પરિવર્તિત થઈ ગયું છે. એના કારણે હવે વરસાદનું જે જોર છે એ પણ ઘટશે અને અત્યારે તેની અસર પણ જોવા મળી રહી છે. હાલ દ્રશ્યો આપ જુઓ, વહેલી સવારથી જ અમદાવાદ અને અમદાવાદ આસપાસના જે વિસ્તારો છે ત્યાં ધુમ્મસમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદ જાણે વિદાય લઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ કારણ કે વાતાવરણમાં ભેજ છે, મોઇશ્ચર છે, તો એના કારણે ધુમ્મસ છે અને આ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ખૂબ ઘટી રહી છે. જે વાહન ચાલકો છે તેમણે પોતાના જે હેડલાઇટ છે એ ચાલુ કરવાની ફરજ પડી રહી છે. અંતરની વાત કરીએ તો ઝીરો વિઝિબિલિટી જેવા દ્રશ્યો છે. માત્ર 100 મીટર જેટલી જ જે સ્પષ્ટતા છે, જે પારદર્શકતા છે એ દેખાઈ રહી છે. આ ત્યારબાદ જો દૂર જોવું હોય તો હેડલાઇટ્સ ચાલુ કરવાની ફરજ પડી રહી છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.